મમ્મા, શું કરો?
હા બોલ ભણા.
આપણે 2 કરોડ રૂપિયા લાગી તો તમે એવું કરો?
2 કરોડ.
હા,
2 કરોડ લાગે ને તો પેલા વાત આવે. પેલા આ ધોતી બોતી પડી મેળવાની, Pant shirt, Pant shirt.
તો તે બધું પડી મેલો નહીં. Pant shirt. હા, બીજું કરશે બા?
તાણા પેલા તો તને એક બાઈક લઈ આલું.
મને લઈ આવશે તો ભણ્યા.
તને તને તાણા તાર કઈ બોલવાનું, ગાડી જોવો, બાઈક જોવો, જે જો લઈ આલું.
હા,
અને આ જો આપણા ઘર તો કેવું હોય જોજે.
ઘરમાં તો કોઈ ફૂંચી ખાવાય નહીં, પણ આ ખાલી પડે વેચી મારશે. હેડો,
તો આ એડા બેડા પડે વેચી મારી છે. અને વાપર ભાઈ, એક બંગલો ખરીદીએ આપણે.
બંગલો ખરીદવાનો.
બંગલો બંગલો આ બામ રહેવાનું જ નહીં.
હા,
બંગલો રહ્યા એટાસ આમ બિંદાસ, સોફા બોફા, રાજાશાહી રાજાશાહી જિંદગી જીવવાની છે શાંતિથી.
બિંદાસ આમ રાજા ઘોડામાં. હા, રાજા સાહેબ. હા,
પણ હારું 2 કરોડ રૂપિયા લાગશે ચો હી.
2 કરોડ રૂપિયા. એક વાત કહું, મેં Dream11માં પૈસા નાખ્યા હતા ને, 49 રૂપિયા નાખ્યા હતા, 2 કરોડ આયા.
હા હા હા, એ હઈ મારું ઓળશું. આ ભણે 2 કરોડ રૂપિયા લાગે, અને સારું સારું રાખવું પડે, પૈસા લઈને નાખી ગયો ને એના ઘેર તો વખો આવશે. આપડે બંગલો બંગલો ખરીદી જ લેવા દે. એ આ ભણ્યા, તારો બંગલો બંગલો ખરીદીએ તાર
હા, બંગલો,
તાણ બાઈક લાવવું તારે.
બાઈક તો લાવવાનું જ છે કે મને બાઈક લાવવું છે, કઈ નહીં, મારી ઈચ્છા. હા, પણ હું આમલો લઈ આવતો નહીં બાઈક.
એ પૈસા લાગે છે આપણે. હેડો
ચોકન જાવ
બહાર, હેડો ભાઈ, આપણે બજારમાં જઈએ, ભાઈ ભાઈ સોળાઈએ.
બજારમાં. એક વાત કહું, દોરા બોરા લેતા આવશું,
હા, દોરા લાવીએ, દોરા.
ઘરે પહેરીને બધાને બતાડીશું.
હા, આમ ધોતું પડી મેલું, ધોતું નાખી દઉં.
તો અત્યારે
હવ
હલે હળો તાન બજારમાં, હળો તાન.
હેડો, નવા લુકડા બુકડા લાવીએ. અને મને દિયા છે પા, મને નવારે ખાવા પડતી નહીં પાહી.
હું
લુકડા પેલા તાર ગોળ પેન્ટ શર્ટ પહેરવાના આવે ને.
હા, એ તો હું નહીં બેઠો, તમારો ભણો
હેડ હેડ બજારમાં.
બજારમાં બજારમાં.
આ ભણ્યા, આ તો દોરા બોરા ઘડાઈ દીધા ને હવે.
ભલે. હા મામા, એક વાત કહું, આ દોરા તમે બે લીધા ને, તમે બે બે જાડા લીધા, મન હાવ પાતળો કરી આલ્યો.
હા, એ તાર બરોબર.
હું બરોબર એમ પૈસા કોના મોય?
એ તો તને બીજો ઘડે આલું ભાઈ. એ પૈસા હવે પૈસા તાર મારે, પણ બીજો ઘડે આલું ભાઈ તને, બરાબર ને?
મારા મોય. બીજા આ કયા ને બાઈક લઈ આવો
હા, બીજો ઘડે આલું ભાઈ. બાઈક બે દાડા શાંતિ રહીશ, બુકિંગ કરાવીને તો આયા, આપણે શોરૂમમાં જઈને ના આયા.
તો ક્યાં આવશે તે?
હવે 2 દાડા રે, 2 દાડા પછી કીધું એને.
બે દાડા મને બે દાડા ચો, એક બે દાડા કહેવાના આવે.
અહીંયા આ જો આપણે ગેટ,
હા હા, ગેટ
આ બંગલો ના રાખ્યો
ક્યારે એને રાખી લીધો.
ના રાખી લીધો. આપણે કોન્ટેક્ટ કેવા પડે ખબર નહીં તને, કોન્ટેક્ટ જ ને.
તમારા પાસે કોન્ટેક્ટ બા?
હેડ
ઘરમાં કોઈ ફૂંચી ખાવાને એટલું બધું મોટી પોચ રાખો તમે.
હોત તો હોય જ ને આપડી તાણ.
એવું. અને પેલું તો લાયા ને પેન્ટ શર્ટ ને જોઈએ તમે.
હો. પેન્ટ શર્ટ તો એ તો ખાલી મજા કરે. આટલી ઉંમરમાં પેન્ટ શર્ટ હાલ લાગતું છે?
હું તમે કહેતો તો પહેલા નતો કહેતો હું તમને.
આટલી ઉંમરે પેન્ટ શર્ટ ના હાલ લાગે.
હા, તે હેડો ઘર બતાવો મને.
હા, બતાવો બતાવો. જો પાણી આ રહ્યો બંગલો આપડે.
હા રે.
તાણ.
બંગલો સારો લીધો.
તો એ જો અંદર છે.
અંદર કેવું? હા, બંગલો હોવો તો ખાલી બંગલો.
બંગલો જો છે ને.
હા, લાઈટ કરો.
લાઈટ કરવા દે પડે. થઈ ગયું. જો આ જો ખાલી સન બાકી.
હા, લાઈટ બાઈટ છે હો. તો અને સોફા વાળું લીધું ને સારું કર્યું.
બે બે બે.
બધા સાઈ બધા બેસતા.
ઓ જેમ.
હા, ઓમ ઓમ બેહવાનું, ઓમ ઓમ ઓમ.
હા હા સન. લાલબા તો પાણી રાખ થઈ જવાના છે.
લાલબા.
લાલબા જોઈએ ને ભત્રીજો બે કે અરે બે હાવ લુખવાડ હતા ને જોઈ આટલા બધા અમે બની ગયા.
હા, એ તો પણ મારા મોમો છે ને.
તાર મોમો મોમો ખાના પૂંછડાના મોમો.
તો મેરા મોમડા છે, હું એને ભણ્યો ને.
તો એનો ભણે એટલે એનો ભણ્યો ના કઈ મારો ભણ્યો.
એવું.
એ તો લુખવાડ છે.
લુખવાડી રે બે બી.
લુખવાડ છે એક નંબરના.
હા,
લાલબા બાળવા જા. હા, હેડો.
હેડો, હજુ ઘર તો બતાવ થોડું. આટલું બતાવ્યું.
આ જો.
હા, જોયું.
આ જો ખાલી. આ તાર બેડરૂમ.
હા, અમારે એકલા માટે.
આ તારા ઊંઘવા બદલે. આ બે તારા બધા એકલા રૂમ.
એવું.
આ જો, આ તિજોરી બીજા તાર લુકડા બુકડા મેળવા થઈ જો.
આ બધું ખરીદી લીધું.
બધું ખરીદી લીધું.
એવું.
હજી બીજો રૂમ જો.
બીજો લેડો.
હેડ. આ જો રહોડું.
આ રહોડું.
આ રોથવા.
હા, મંદિરે હો.
સન મંદિરમાં બધું ચાલવાનું.
હા, બરોબર. ચાવન રમાપીર.
રામાપીર. એ જો એલઈડી જો.
ફીજી હવા તો.
આ રે ફ્રીજ જો.
હા
ઠંડુ પાણી પીવા થા જો. હન
હા હા, બાકી તો હું હવા જતી રહે તો.
ઠંડુ પાણી પીવા થા.
હા હા, બરોબર.
આ જો એલઈડી.
હા, એલઈડી. આમાં આપણે મેચ જોવાની, મેચ જોવાની આપણે નથી નાશે પૈસા.
સન આપણે શું મામા હેડો હવે લાલભાન બાળવા.
હું બતાવો. હેડો લાલબા બની રાખ થઈ જાય.
જો પણ હવે લાલભાન બાળવા.
હેડો તા.
અહીંયા લાલભા તો ક્યાં એના કા ભાઈ રાખ થઈ જતી રે.
હા, રાખ થઈ ગયો.
અમે લુખવાડ ચોક નાહીજી લાગે.
ના, આઈ જ ગયા છે.
નકા આપણા દોરા જોઈને બળી ગયો. શું કેવું?
બાઈક લાવવાનું હજુ.
બાઈક તો આવી જાય બે દાડા, ટેન્શન નહીં લેવાનું.
ઓ
હા, ટેન્શન નહીં લે કા.
ઓમાં ચમક જાઓ.
હા, હું આમ જાઉં, તું આમ જા.
હા, રેડો તા.
હા એ હા હા, આવજે પાહો.
હા, જવડો. એ હા.
લે તારે તું તો બેવડો તો આજે ચો લુગડો મુગડો ચો પ્યારે બૂટ ને બૂટ.
એ તો તાને એ તો પહેરવું પડે તાન. અરે મફત કા, અરે પાર્ટી બાર્ટી કરવાની જવું છે.
અમારે લાભ જ બોલો. આની પાલટી.
હા, તારે દોરો બોરો છે ને લાલે.
રે તારી આમ કમાઈ ગયા લાગી.
લે તારી એ આપો કે એક
એ એ હાથ ના અડાડે લ્યા. કમાઈ ગયા લાગી આ તો.
આ આઘુરે ને આઘુરે.
એ કમાઈ ગયા લાગી આ તો.
ચોથી લાયો, ચોથી
એટલે આ તો.
એમ નહીં,
હમણાં ગમે લા આઘુરે
તું લાયો તો તું
આ કમાઈ ગયા
હેડ,
લાયો તો એમ કે પેલા.
પણ
અડવાન નહીં, આઘુરે હેડ
ના, પણ લાયો તો
ચોય લાય તો એમ કેતો કરે, ચોય લાય પણ ચોય લાય
હેડ, આઘુરે અડવાન નહીં. શું
હાલ એ વાત ઉપર પાર્ટી આપશો?
કાતો કરે. પાર્ટી આલો હાલો એ
કરોડપતિ લે, આઘુરે નહીં યાર.
એ વાત ઉપર પાર્ટી આપો.
પાર્ટી આલો તો મજા.
અરે આ તો મારો ભણ્યો 2 કરોડ રૂપિયા જીત્યો.
હા,
એવું
એ હમણાં જીત્યો.
એ તો આજે મગતરો ના કહેવાય.
હવે તો પાર્ટી જ કરાવો કોક.
પાર્ટી આપો હાલો હવે.
પાર્ટી આલો કોક.
હાની પાર્ટી
કઈ પૈસા કરોડપતિ થઈ ગયા, પાર્ટી આલી પડે એને.
તો કરોડપતિ તો થયા છીએ.
યાર કે પાર્ટી આપો યાર, હેડો કી
તો પાર્ટી આલી પડે એને. હાલો પાર્ટી આલો,
એટલે પાર્ટી પણ તમે
પાર્ટી આપો, એવું ના હોય
પાર્ટી
લેતા આવો
યાર.
આલો.
પૈસા, હું આલું, તમે લેતા આવો.
આ બેવડો લઈને જ આવ્યો, તમને ખબર તો
લઈને જ આવ્યો જો.
લઈને બેવડા જોડે હે ને
એના જોડે હોય જ.
હા, હાલો તા
તો હેડો તાર.
લે આવો.
હેડો આમ પાર્ટી કરો.
એટલે પાર્ટી હું તમે હવે લે, તમે તમારે આપવાની હોય, તારે પૈસા દેજો બા,
હા, પૈસા દેજો. હું
પૈસા મળી જાય.
પૈસા આલવા પડશે.
બાકી લઈને આવ્યો.
લે હેડો તા.
હા,
ચોકન
આટલા બેસ્યો, આટલા
કણ કણ
હોય આ હારું હોય.
આટલા રાખો ને, આટલા. એટલે હારું બેહો ને યાર, કોઈ નહીં દેખાતું જુઓ.
જાઓ નહીં એને.
બાપા રે, બેહો.
હા, ગાડી જુઓ,
આવું
આ દેશી આપડી.
આ દેશી આપણી.
દેશી
હા, પીઓ, નશો ચડશે નશો.
તાણ પૈસા આલ દેજે બા.
પૈસા આલ દેજો આનો.
એ પૈસા ના દે તઈ મેં મન તો આ બધું ના ફાવે.
બાચી લાવ્યો બા. આ પીઓ કરી તો ફાવશે ફાવશે બધું.
ના, પેલા તમે પીવો, પેલા
એટલે પીવો જ ખરી યાર.
ના ના, પેલા તમે પીઓ.
તમે ટાઈમ મારો.
લે લે, હોય ને વિશ્વાસ આવતો નહીં, કરોડપતિ થઈ જતો.
તાણ હું
હવે પીઓ પીઓ તો કશી ના થાય.
હા,
મારું શું કડક છે,
એ મન તો ફાવતો, મને તો મારા ભત્રીજાને ખબર પડી ને તો
પછી લાવ્યો લે આવું.
હા,
મને મહી નાખશે.
એટલે કોણ ખબર નહીં પડે.
એ કશું ના થાય.
કેવું છે,
આસ્તે આસ્તે પીઓ, આસ્તે આસ્તે
કેવું છે આમ?
આવું મને કઈ ખબર પડતી નહીં.
પીઓ જ ખરી તો મજા આવે ને પીવાની, મજા આવે ને, મસ્ત લાગે ને,
ઠીક સર, આવું. હા, હાય, હું લાયા તમે?
સારું હોય ને. અલે મફતલાલ ને વધારે ના થઈ જાય લે.
એ મફતલાલ, બહુ બહુ ના કરો ભાઈ, એકલા ખબર જા હવે નહીં પછી.
બા ભાઈ બહુ ના પીવાય. અલે આ તો
આગુરે આગુરે
લે આ તારી ઓય તો એક પોટલીમાં જ ચડી ગયું.
એટલે તારી વાન તો નતું પાવા. તાણ
આપડે આ તો ખમતી પાર્ટી છે, આ તો પણ એક પોટલીમાં જ ચડી જાય તો. ઓ મફતલાલ,
આગુરે
બસ હવે આટલું નાખી દો.
ફોનમાં દો કે નહીં? ફોનમાં દો,
આગુરે
એટલે આટલું મેલ દો યાર હવે.
એટલું મેલ દો.
આગુરે આગુરે
લે ફોન તો એક જ પોટલી બાકી હતી તો.
એટલે આટલું મેલ દો, એટલે આટલું મેલ દો હવે યાર, રાખો આટલું.
અલે પી જા દે યાર.
તમે શું કરો આવું?
આગુરે લે,
બસ હવે
બીજી લે, બીજી લે.
પીવું પીવું, પૈસા લાવ બીજા,
લાવો પૈસા તે લેતા આવો. ચાલો
પૈસા તાર જોડે પૈસા
પૈસા લાવ.
પૈસા લાવો.
પૈસા ભણ્યા લે.
લે લે, આઈડી આઈડી. ના મળે, ના મળે.
એટલે તું એ પીતો પીતા લે, નાખા નાખી દે.
મને પોણી બોણી આવી જાય તો કરતો ખોટું. એટલે તું એ તો આમ ડગ ડગ કરી હવે રે ને.
બગાડીએ લે, બગાડવાના.
ઓને ઘરે મેં લેશે. આ હું સડી ગયું અને નકમ લાય આપણે. લે હો, ઓને ઘરે નાખી આવીએ.
અલે વાના તો એક પોટલીમાં જ ચડી જાય.
પણ કે તું તો તો સડી જાય.
ચો ચડવા લે. અલે અલે એ આ મફતલાલ.
એ લે ઓય મફતી ગયો મફતી. અલા વાને ઊભો કર લે.
અલે મરી ના જાય અરે ઓય નહીં.
લે ઊભો કર ને વાને.
બગાડ.
ઊભો કર વાને.
અલે ઉભો થા.
હેડ કર.
અલે હેડ કર લે.
અલા હેડ કર હેડ.
અલે હેડ લે. અને પાકડાના ઠેકાણા ના રે લે.
હેડ. વાને કોઈ ઠેકાણો નથી.
આને એક પોટલીમાં ઠેકાણા જતા નહીં અમે.
આમ હેડ.
પાઘડી બાંધવા દે.
ઉપર ઉપર લે, ઉપર લે આવવાના ઉપર.
ચાલશે ચાલશે હેડ.
પાઘડી બાંધવા દે.
નથી બોધવી, નથી બોધવી, નથી બોધવી.
અલે એ દીવાના લે. અલે અરે ઉભા થા લે, ઉભા થા.
શું કરી રે? ઓને તો પગ ને ઠેકાણા ને પીવા આવી જાય. હા
મફતી ભાળી ગયો. એ પૈસા લે લે.
મફત્યું.
એ પૈસા બધું પૈસા પૈસા. અરે આનો લોકો આય કે 2 કરોડ આવી જાય.
એ કરોડપતિ તું હનો હોય.
પૈસા મારા જોડે નહીં, ભણ્યા જોડે.
હેડો ઓને ઘરે મેં લઈએ.
એ એ ઓય એના
હા, સહી છે. આ દોરા બોરા હાનું હલે આ બધું.
હા, દોરો બોરો તો હા બધું એ તો.
પણ હા, ચોહી આયેલા તમારા જોડે કશું હતું ને, એના બધું આવી ચોહી.
અરે નબળી ન તમે ના કહેવાય.
પણ કો તો ખરી, અમને ખબર પડે.
ના ના, તમે ના કહેવાય આ તો.
પણ ના ના, ક્યાં કે બુડા, અમને તો કે અમારે કોક થાય.
ના, તમે ના કહેવાય.
પણ ના ના, કે બુડા આવું ના કરાય ને યાર.
નમુક નમુક કોઈ કહેતો નહીં,
આપણે તો ભાઈબંધ નહીં યાર. કે તું તો યાર ભાઈબંધ કે આવું દોરા બોરા અમે પહેરી કે ના.
પણ તમે ના કહેવાય. નબળી ન હોય તો તમે ના કહેવાય, ના કહેવાય તમારે.
ના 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 ના, ક્યાં ક્યાં તો ના કે ક્યાં તો ખરી, પણ હું થઈ કે ને કે ના ના, એ તો બધું આવડશે, તું કે ખાલી, તું શીખવાડ ખાલી.
પણ ના કહેવાય તમને. તમે આમાં આવડો ને એટલે ના આવડે તમારે. શું શીખવાડું?
એ કેવી રીતે થાય એવું.
ના ના, તમને કહેવાય ને, ના કહેવાય. અત્યારે 2 કરોડ આવે તે હારું ઘર વેચી મારું લાગતું હતું અને બીજા પહાણ આખું 2 કરોડ પહાણ એમને એમ નાખી દઉં એટલે 4 કરોડ થઈ જાય. એટલે ચારના પહા 8 થઈ જાય. ઘર વેચવું પડશે. પણ એટલે અત્યારે હું આમાં કરતો હેડમાં તો પાહુ જવાનું હતું, એટલે પાહુ જવાનું ગામમાં. અને હા ભાઈ, તો હેડે
અલે આ માર જવું થોડું યાર, બહાર જવું.
બહાર જવું તો એટલે મેં વાત આપી તું કોક આ તો ઘર વેચી.
હા, તું કઈ બાજુ હેડે? અલે બેસન ચાલ આવી તું એ કરો એટલે હું દલાલી કરું.
હા, તો મારે વેચવું હતું.
તારે ઘર તો લઈ લઈએ પણ યાર પૈસા વધારે નહીં હાલ દઉં.
યાર.
તાર ઘર કેવું હે?
ઘર ધાબાળું ધાબાળું બુડા, ત્રણ માળનું ઘર.
ત્રણ માળનું?
તાણ.
ત્રણ માળનું ઘર તો સારું કહેવાય યાર. કેટલાનું હે?
60 લાખમાં આવવાનું.
સાઠ? સાઠ તો નહીં મેળ આવે.
તાણ.
હું તો 45 આલું.
45 ને 50 કરી નાખે.
50.
50 રાખને હેડ હવે.
સારું હેડ હવે 50 રાખ્યા બરોબર.
સારું.
બજાર ઘર કઈ બાજુ?
ઘર જોયા જેવું નહીં ઘર બુડા, ધાબાળું એક ખરા ત્રણ માળનું.
એવું છે?
હા તા.
તો ઘર તો રાશી હેડ આપણે. ત્રણ માળનું હે ને?
હા, ત્રણ માળનું બુડા.
હા તો રાશી.
હા.
પૈસા મેં કીધું એટલા જ.
ચલા.
50.
હા, 50 લાખ.
50 લાખ બરોબર.
હમ.
બધે બધું મારે નોમે કરવાની જવાબદારી.
હા, એ તો હું બેઠો.
તું બેઠો? હા લે મળીએ.
હા, અને પૈસા?
ફોજદાર આવું. પૈસા ફોન પે કરી દઉં જ નહીં ચાલે?
હા, ફોન પે હાલ હાલ કરી દે વાત.
હાલ કરવા પડશે.
અરે તાર તો બધા બહુ મોટા કોન્ટેક્ટ હશે યાર.
હા લે હેડ તને તો હું
લે નંબર જોઈ લે, લે તો. ઓકે, નાખી દે તાર.
જોઈ લેજો.
હા, ઓકે, આવી જશે.
આઈ ગયા?
હા, આવી ગયા, આવી ગયા.
આઈ ગયા. ઘર મારું હો.
હા, તે ઘર તારું જા.
ચાવી હાલ દેજે. હોદનાર હાલતો નહીં હોય ને તાર જોડે.
ચાલ, ઘર ખુલ્લું જ છે યાર, આપણે ખાલી એવું લગભગ નહીં માર્યો.
તો બધું બધું મારે નોમે કરી આલવાની જવાબદારી.
બધું તાર નોમે જ મારે.
ભલે મળીએ.
અરે કટ કરો. લેડો, હવે ઘર તો વેચી માર્યું 50 લાખમાં. હવે કોઈ એક કામ કરું, 2 કરોડથી 2 કરોડ પહા નાખું અંદર. એટલે પહા નાખું એટલે 2ના 4, 4ના 8, એમ કરી મારા મમ્મા રાજી કરી નાખું. આજ તો હેડો તાર 4ના. તારી મમ્મા હું નાટક કરે લે. અલે અરે મમ્મા, હું નાટક કરે તમે? હા, ને એવું નાટક કરે તમે યાર?
કોણ
આ પિતાના ક્યાં પીધો તમે?
કોને પીધો?
આ તો પીધો જ છે, તો શું કર્યું તા?
મેં નહીં પીધો.
તા આવું કશે હું જતો રહીએ ઘેર મારા.
તે પીધો? ના ના, જાવતો નહીં.
તાણ
તો પીધો તો મેં પીધો જ નહીં.
મોમા હેડો કે આમ પીને આ હોય તો.
એ
અલ્યા ભણ્યા હું કરી હતા મમાએ
અરે જો કે પી ગયા હી.
એ ઉપર
ચમ ચમ છે? અરે કદી પિતાને ના લ્યા પીધું.
અરે મેં 2 કરોડ રૂપિયા જીત્યો એમાં તો અરે આજ તો પીને આયા હી.
ઉપર ઉપર
2 કરોડ રૂપિયા જીધો તો આનું લ્યા કેવું પડે તા.
હોવ.
ઉપર
એટલે કીધું એમાં તો જોઈએ આ પીને હેડે આયા ને.
ઉપર દો દો ઉપર.
ઉભો રે, હું મારા કાકા બોલાતા આવું.
એ મારા લાલ્યા બાલ્યાનું કામ નહીં.
આ બોલો
ઉપર દો. તારા કાકાનું કામ જ નહીં મારો. ઉપર.
હા હા મારા કાકા
અલે મફતલાલ આવું કર્યું
એ
જો કે પીને આયા હી.
હું તું આવું કર્યું લે.
પીને આવી
કશું નહીં કર્યું.
અરે તમે કદી ના પીતા ને પીવાનું ચાલુ કરી નાખ્યું. હા, એટલે દોરા દોરા પહેરીને ફરી લે આ તો.
મેં તો શું પીધો જ છે, ના પીધો.
એટલે પીવાય નહીં.
બાધા, હા, બાધા.
બાધા બાધા દેખાય તમારી બાધા.
આ તો પેલાને પેલા.
બાધામ ના બાધામ તો રાધા જેવા થઈ જાઓ. લઈ જા લે ભણ્યા હોય પેલા ઊંઘાડ પેલા કઈ.
હમ.
અરે ભણ્યા ઊંઘાડી દે લે ક્યાં જઈને.
એ એ બંગલો, બંગલો, મારો તો બંગલો. એ મારો બંગલા જવાનો બંગલો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો મોમા, ઉભા રહો મોમા, ઉભા રહો.
હમ. હું થયો.
એટલે તારી મોમા એક વાત કહું, પેલું ઘર આપણે લીધું હતું ને એ તો મેં વેચી માર્યું 50 લાખમાં.
હમ. હમ. હે.
આ તમે 2 કરોડના 2 કરોડમાં નાખ્યા તો 2 કરોડ જ ગયા, આપણે કોઈ આવ્યું નહીં.
હે.
લે તમે પી પીને તો આ વાલો ઊભું થાય
શું કરશો?
તો હવે જે ઘરમાં હતા એના ઘરમાં જવું પડશે. શું કરશું?
આ ઘર તો વેચી માર્યું. પેલી વેચી મારવા કરશે.
વેચી માર તો મેં તો પેલું વેચી મારતા,
તું એ નહીં યાર, શું કર્યું? હવે સાપરા મેળો, આપણું ભાડામાં સાપરું રીકણ
તો સાબરામાં જ જવું પડશે.
હેડો તાર.
પી પીને હેડે આવ તો હેડવાના ઠકાણા નહીં, નાખીને જતો રહ્યો હું તો.
બસ તું એ તને હું કહેતો વેચી મારી તાન ને ખબર દે.
તો મૂકો આપણે 2 કરોડ આવે તો હા 2 કરોડ નાખો કે 4 થાય, 4 ના 8 થાય, તે 8 ના થાય, કોઈ ના થયું.
તેના અચ્છા અચ્છા, ભિખારી કર્યા લઈ બાઈલો જોઈ તો હું તાલે આપું.
બે આ તો એ જ્યાં
હા, આબરૂ ના કોકરા કરે જોઈએ તો.
એ આ દોરા નહીં, દોરા વેચી મારશું.
દોરાનું થઈ લે, આપણો બંગલો હતો એ ગયો.
બંગલો એ જેવું કરશું,
હવે આપણે સાપરા મેડો,
સાપરમ જવું પડશે.
સાપરામાં ઊંઘ્યો પાઈ માટી હોય
માટી હું તો કેવા સપના હોય તો
તો તમે તને એવું કરો. દાટ વાળો દાટ,
દાંત તો આડે છે ને, શું કરશું કહો હવે?
મારા 2 કરોડ રૂપિયા ખાઈ ગયો તું.
તમારે તો 2 કરોડ રૂપિયા મૂળા હતો
હો ગમે તેના રે, પણ તું પણ મને સાપરામાં ગાળ્યો હતી. મારું
વાળા
ઘરે થયો તો પેલું ખોયું.
બે હોય કણ પી પીને આવ્યો તે.
શું બે હા
લો હું તો જઉં ત્યાં મારે ઘેર હવે.
ચો જય.
ત્યાં હું તો કોઈ ફૂંચી ખાવાય નહીં હવે. હું તો જઉં મારે ઘેર જો ત્યાં.
હા હા, મારો ઓછો ભણ્યો નાખી ગયો. ભત્રીજો હવે ચાણા આવશે? ભત્રીજો એ બાર ગમ ગયો છે અને આ ભોણી દાંત વાળી ગયો. મારા ઘરે ખોયો, હવે ઊંઘવા દે સાપરા.